હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે બહાર લારી કે રેસ્ટોરન્ટમાં મળે તેવા એકદમ ફૂલેલા અને સોફ્ટ છોલે ભટુરે બનાવીએ. સૌ પ્રથમ છોલે બનાવવા માટે મેં અહીં એક વાટકી જેટલા છોલેને છથી સાત કલાક માટે પાણીમાં પલાળીને રાખ્યા હતા. તમે જોઈ શકો છો, છોલે પલળીને એકદમ ડબલ સાઇઝના થઈ ગયા છે. છોલે ચણાને બાફવા માટે એક કુકરમાં ત્રણથી ચાર મરી, એક તજનો ટુકડો, એક તમાલપત્ર અને એક સૂકું લાલ મરચું, બે જેટલી એલચી, એક બટેકું, પલાળેલા બધા જ છોલે ચણા ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં થોડું મીઠું ઉમેરીશું. ચણા ડૂબે તેટલું પાણી ઉમેરી તેની ચાર વિસલ કરી લઈશું. તેમાં ખડા મસાલાની સુગંધ ખૂબ સારી આવે છે. ત્યારબાદ આપણે કુકરને થોડું ઠરવા દઈ તેનું ઢાંકણ ખોલીને ચેક કરીશું. તમે જોઈ શકો છો, અહીં આપણા છોલે ચણા ખૂબ સારી રીતે બફાઈ ગયા છે. હવે તેના વઘાર માટે એક કડાઈમાં પાંચ પરી જેટલું તેલ લીધું છે. તેમાં એક ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈ થઈ ગયા બાદ તેમાં એક ચમચી જેટલું જીરું, એક લીમડાની ડાળખી, બે લવિંગ અને એક તમાલપત્ર. હવે તેમાં ચોપરમાં એકદમ ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. અહીં મેં મોટી બે ડુંગળીને ચોપરમાં ઝીણી સમારીને લીધી છે. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલી હિંગ નાખી ડુંગળી બદામી રંગની થાય ત્યાં સુધી શેકી લઈશું. ડુંગળી શેકાઈ ગયા બાદ આપણે તેમાં દોઢ ચમચી જેટલી લસણ મરચાંની પેસ્ટ ઉમેરીશું અને આ પેસ્ટને પણ ડુંગળીમાં સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં મારી ડુંગળી ખૂબ સારી રીતે ચડીને બદામી રંગની થઈ ગઈ છે. હવે આપણે તેમાં ઝીણા સમારેલા ટામેટાં ઉમેરીશું. અહીં મેં બે મોટા ટામેટાને ચોપરમાં ચોપ કરીને લીધા છે. ત્યારબાદ તેને પણ સારી રીતે ડુંગળીની સાથે મિક્સ કરી લઈશું. ટામેટાં ખૂબ સારી રીતે ચડી જાય તેના માટે આપણે તેમાં એક ચમચી જેટલું મીઠું ઉમેરીશું. હવે આપણે ડુંગળી અને ટામેટાં એક રસ થાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. ધીમા ગેસ પર ડુંગળી ટામેટાં ચડી ગયા બાદ આપણે તેમાં એક ચમચી જેટલી હળદર ઉમેરીશું. ત્યારબાદ આપણે તેમાં બે ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. ત્યાર પછી બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું.
ત્યાર પછી તેને ચમચા વડે હલાવી બરાબર મિક્સ કરી લઈશું અને તેમાં બે ચમચી જેટલો છોલે ચણાનો મસાલો ઉમેરીશું. મસાલો ઉમેરી ગયા બાદ તેમાં તેલ છૂટે ત્યાં સુધી આપણે તેને ધીમા ગેસ પર ચડવા દઈશું. તમે જોઈ શકો છો, અહીં મારો મસાલો ખૂબ સારી રીતે ચડી ગયો છે. હવે પાણી સહિત જ આપણે બધા જ છોલે ચણા તેમાં ઉમેરી દઈશું. આપણે ચણા બાફતી વખતે તેમાં ખડા મસાલા ઉમેર્યા હતા, માટે તેની સુગંધ અને ફ્લેવર ખૂબ સારી બેસે છે. ચણાની સાથે જે બટેકું બાફ્યું હતું તેને મેશ કરીને મેં તેમાં ઉમેર્યું છે. તેનો ટેસ્ટ પણ સારો આવે છે, તેનો રસો પણ જાડો થાય છે. ત્યારબાદ તેમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી ઢાંકીને તેને ચડવા દીધું છે. તમે જોઈ શકો છો, અહીં આપણે છોલે ચણામાં તેલ ઉપર આવી ગયું છે. અહીં આપણું છોલે ચણાનું શાક રેડી થઈ ગયું છે. છેલ્લે તેના ઉપર અડધી ચમચી જેટલો છોલે ચણાનો મસાલો ઉમેરીશું. એક ચમચી જેટલી કસૂરી મેથી અને ધાણાભાજી ભભરાવી તેને સર્વ કરીશું. હવે અહીં બહાર જેવા ભટુરે બનાવવા માટે વન ફોર્થ કપ જેટલી સોજી લઈશું અને તેના ઉપર એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી તેને દસથી પંદર મિનિટ માટે પલળવા દઈશું. બહાર જેવા ભટુરે બનાવવા માટે તમારે માપનું ખૂબ ધ્યાન રાખવું પડશે. ત્યારબાદ એક કથરોટમાં બે કપ જેટલો મેંદો ઉમેરીશું. મેંદાને મેં અહીં ચાળીને લીધો છે. ત્યારબાદ અહીં મેં તેમાં ટુ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે અને ટુ ટીસ્પૂન જેટલી દળેલી સાકર ઉમેરી છે. સાકરની જગ્યાએ અહીં તમે ખાંડ પણ ઉમેરી શકો છો. ત્યારબાદ અહીં મેં તેમાં વન ટીસ્પૂન જેટલા ખાવાના સોડા ઉમેર્યા છે. ત્યારબાદ અહીં બધું જ આપણે હાથ વડે બરાબર મિક્સ કરી લઈશું. બીજી બાજુ આપણી સોજી પણ ખૂબ સારી રીતે પલળી ગઈ છે. હવે તેમાં પાણી નિતારી અને આપણે સોજીને પણ લોટમાં ઉમેરી દઈશું. પાણી સહિત જો સોજી ઉમેરીશું તો આપણા માપમાં થોડુંક ફેરફાર થઈ જશે અને આપણા ભટુરે સારા નહીં બને. પહેલાં આપણે સોજીને લોટમાં બરાબર મિક્સ કરી લઈશું. સોજી લોટમાં બરાબર મિક્સ થઈ ગયા બાદ આપણે તેમાં થોડું થોડું દહીં ઉમેરી તેનો કઠણ લોટ બાંધીને તૈયાર કરી લઈશું. લોટ બાંધતી વખતે ફક્ત તેમાં દહીં જ ઉમેરવું, તેમાં પાણીનો ઉપયોગ કરવો નહીં. તમે જોઈ શકો છો, મેં અહીં આ રીતનો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે તેમાં એક ચમચી જેટલું તેલ ઉમેરી તેને બરાબર મસળી લઈશું.
દસથી પંદર મિનિટ લોટને બરાબર મસળ્યા બાદ તમે જોઈ શકો છો, તેનું ટેક્સચર એકદમ સ્મૂથ થઈ જાય છે. તમે પહેલાં અને અત્યારમાં ફરક જોઈ શકો છો. હવે એક વાટકામાં અડધી પરી જેટલું તેલ ઉમેરી તેની અંદર લોટને આ રીતે ફેરવી ફેરવીને બધી બાજુ તેલ લગાવી અને તેને ઢાંકીને આપણે અડધો કલાક માટે રહેવા દઈશું. અડધો કલાક રાખ્યા પછી આપણે તેમાંથી લુવા તૈયાર કરી લઈશું અને તેને પણ ઢાંકીને રાખીશું. લુવામાંથી આપણે મીડિયમ થિકનેસવાળી મોટી પૂરી બનાવીને તૈયાર કરી લઈશું અને તેલ ગરમ થઈ ગયા બાદ આપણે તેમાં ઉમેરી દઈશું. છારાની મદદથી ભટુરા ઉપર થોડું વજન આપતા તે ખૂબ સારી રીતે ફૂલી જાય છે અને એ જ રીતે આપણે બંને બાજુ તેને બદામી રંગનો થાય ત્યાં સુધી તળી લઈશું. અહીં મેં તેને છોલે ચણા, ડુંગળી અને તળેલા પાપડ સાથે સર્વ કર્યા છે. તમે માપનું ચોક્કસ ધ્યાન રાખશો તો તમારા ભટુરે પણ આવા જ બનશે. બન્યા છે ને એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ફૂલેલા ફૂલેલા છોલે ભટુરે.